નમસ્કાર. મુન્દ્રા સહિત કચ્છ જિલ્લાના SC/ST વિદ્યાર્થીઓ માટે ભણતર હવે સંઘર્ષ બની ગયું છે. નખત્રાણા, માંડવી, નલિયા અને મુન્દ્રા સહિતના અનેક તાલુકાઓમાં સરકારી છાત્રાલયોમાં ભોજન અને આવાસ જેવી તાત્કાલિક સુવિધાઓ અછતમાં છે. નવું શૈક્ષણિક સત્ર શરૂ થયા 2 અઠવાડિયા થઈ ગયા હોવા છતાં હોસ્ટેલો હજુ બંધ છે. વિદ્યાર્થીઓએ સ્કૂલ કોલેજમાં પ્રવેશ લઈ લીધો છે, પણ રહેઠાણ અને ભોજનની વ્યવસ્થા ન હોવાથી ભણતર પર ગંભીર અસર થઈ રહી છે. વાલીઓએ તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો છે અને ચેતવણી આપી છે કે જો આગામી 2-3 દિવસમાં વ્યવસ્થા દુરસ્ત નહીં થાય તો તેઓ ઉગ્ર વિરોધ કરશે. આ મુદ્દો હવે માત્ર ભણતરનો નહીં, હકનો બની ગયો છે. તંત્ર જો તાત્કાલિક પગલાં નહીં લીધા તો વિદ્યાર્થીઓ ભવિષ્યના ખોખા ભયમાં ધકેલાઈ શકે છે. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, મુન્દ્રા, કચ્છ.
જય ભારત, જય સંવિધાન. આજે સામાજિક એકતા જાગૃતિ મિશન દ્વારા મુન્દ્રા મામલતદાર શ્રીને આજે આવેદનપત્રમાં આપવામાં આવ્યું છે કે આજે શિક્ષણ ક્ષેત્રે લગભગ 15 દિવસ થઈ ગયા છે સ્કૂલો ચાલુ થતા, પણ SC/ST ના વિદ્યાર્થીઓ છે તે હજી પણ ઓનાથી વંચિત છે. એમાં જમવાની હજી કોઈ વ્યવસ્થા થઈ નથી અને જે ગરીબ વર્ગ આવે છે તે હોસ્ટેલ ઉપર આધારિત હોય છે ને હમણાં સુધી આ સત્રમાં કોઈ પણ વ્યવસ્થા કરવામાં આવી નથી. તો નાયબ નિયામક શ્રી અનુસૂચિત જાતિ કલ્યાણ વિભાગને અમે આ તમારા માધ્યમથી જણાવવા માંગીએ છીએ કે આ એક અમારો એક પાયો છે, તે એના હજી સુધી 15થી 20 દિવસ સુધી આજે એના માટે કોઈ પણ નિર્ણય આવી શક્યો નથી, જમવાની કોઈ પણ વ્યવસ્થા થઈ શકી નથી. તો અમે તમારા માધ્યમથી એને સંદેશ પહોંચાડવા માંગીએ છીએ કે અમે શું ગુનો કર્યો છે? આજે એટલો સમય હોવા છતાં એના સુધી કેમ હજી વ્યવસ્થા ગોઠવવામાં આવી નથી? તો આ વ્યવસ્થા જલ્દથી જલ્દ કરવામાં આવે તેવી અમારી માંગ છે. અને આ એક સમસ્યા એક દર વર્ષની છે. જ્યારે પણ સ્કૂલો ખુલ્લી થાય છે ત્યારે આપણે 15થી 20 દિવસ સુધી લેટ જ હોય છે. ત્યારે પાયાનું જ્ઞાન છે છોકરાઓને એને વંચિત કરવામાં આવે છે. અને આ સમસ્યા દરેક તાલુકામાં છે. મુન્દ્રા તાલુકા, માંડવી તાલુકા અને નખત્રાણા, નલિયા, ચારે બાજુ આ સમસ્યા છે. એટલે અમે નાયબ નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણ વિભાગને સૂચિત કરવા માંગીએ છીએ કે આ પ્રશ્નનો હલ થવા જોઈએ અને સમય સુધારતા અને વેકેશન ખુલતાની સાથે જ આ સમસ્યા નિરાકરણ થવું જોઈએ. અને બીજું એને સાથે સાથે સમસ્યા એ છે કે દરેક જે નાયબ નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણ વિભાગમાં જે કોટા વિભાગ હોય છે એનો દરેક જમવાની અને એના જે રેટ હોય છે દરેક વિદ્યાર્થીનો તે પણ અલગ અલગ છે. એ જાતિ ભેદભાવ શું કામ કરવામાં આવે છે તે પણ એક પ્રશ્ન છે. લગભગ SC/ST વિદ્યાર્થીના પર સ્ટુડન્ટના લગભગ 2300નો એક તૈયાર કરવામાં આવે છે, પર સ્ટુડન્ટનો એનો કોસ્ટ હોય છે. અને બીજી અન્ય જે ઓબીસી કે અનેક કોઈ પણ હોય છે એનો લગભગ 3400 રૂપિયા, 3400 રૂપિયા પર સ્ટુડન્ટ રાખવામાં આવે છે. તો આ ભેદભાવ શું કામ કરવામાં આવે છે એ નથી સમજાતું. તો આ મીડિયાના માધ્યમથી અમે જણાવવા માગીએ છીએ, આ ભેદભાવ ન કરવામાં આવે અને જલ્દથી જલ્દથી આ પ્રશ્નને સોલ્વ કરવામાં આવે તેવી અમારી માંગ છે. જય ભારત. જય.